હાલ મતદાન કામગીરી ચાલી રહી છે ત્યારે શહેરના કુખ્યાત વિસ્તારના કેટલાક લોકો પોતાના ઘરોમાં તાળા મારીને ગાયબ થઈ ગયા બીએલોની ટીમની એસઆઈઆર કામગીરી પર ઉતરીને ત્યારથી શહેરના કેટલાક વિસ્તારમાં મોટા ભાગના લોકો ઘરમાંથી ગાયબ થઈ ગયા હોવાની વિગતો મળી રહી છે

मैं यहाँ बीस साल से रह रहा हूँ तो बांग्लादेशी जो थे इससे पहले तो सारे नहीं थे इस मोहल्ले में जैसे पूरा मोहल्ला सही था लेकिन कुछ बांग्लादेशी थे तो पुलिस वाले को पता चला है तो कार्रवाई करके उनको पकड़ा है बीच में एस के काम में तो उनको छोड़ा है उसके बाद से यहाँ पे कोई बांग्लादेशी नहीं है जितने भी है सब लोकल है कितने साल से ये लोग आए थे ये यहाँ तो मैं बीस साल से रह रहा हूँ तो मेरे नज़र में बीस साल से ऐसी यहाँ पर ये लोग कैसा लग रहा है अभी वो लोग

તો શા માટે લોકો ઘરને ટાળા મારીને ચાલી ગયા છે આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કેમ કે આ ઘુસપેઠિયા આ બાંગ્લાદેશથી ઘુસપેઠિયા સુરત શહેરની ગુજરાત રાજ્ય દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે